ભાગવત કથાનું આયોજન કરાયું છે, જેમાં ભાવિક ભક્તોને પધારી કથા શ્રવણ ઉપરાંત ભોજન પ્રસાદનો લાભ લેવા માટે અનુરોધ કરાયો છે. સાથે દાંતાના પૂર્વ ધારાસભ્ય વસંતભાઈ ભટોળ અને તેમના પરિવારજનો દ્વારા તેઓના પિતા બનાસ ડેરીના પૂર્વ ચેરમેન પરથીભાઈ ભટોળ અને માતૃશ્રી રાજીબાના જીવન પર્વ નિમિત્તે રતનપુરના આંગણે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું છે. 1 જાન્યુઆરીથી શરૂ થનારી 7 દિવસીય ભાગવત સપ્તાહમાં પૂજ્ય રણછોડભાઈ શાસ્ત્રી સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવશે, જેમાં સર્વે સમાજના ભાવિક ભક્તજનોને કથામાં પધારીને ભોજન પ્રસાદનો લાભ લેવા માટે અનુરોધ કરાયો છે. આજે હિન્દુ સમાજમાં સંયુક્ત કુટુંબો તૂટી રહ્યા છે, દીકરાઓ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી રહ્યા છે, ત્યારે રતનપુર ખાતે મા બાપનું ઋણ ઉતારવાના પ્રયાસ રૂપે દીકરાઓ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું કરાયેલું આયોજન પ્રેરણારૂપ બન્યું છે.
મારા પિતાશ્રી અને માતૃશ્રી રાજીબા અને પિતાશ્રી પરથીબાપાના જીવન પર્વ નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કર્યું છે. આ ભાગવત કથાની અંદર બનાસકાંઠાના સર્વ સમાજના પ્રજાજનો અહીંયા જોડાય, ધર્મના સંસ્કાર લે અને એમના જીવનની અંદર સુખાકારી આવે, એ સુખાકારી માટેના શુભ આશ્રયસર એમનો જીવન પર્વ ઉજવી રહ્યા છે અને એમાં બનાસકાંઠાના સૌ પ્રજાવાસીઓને જોડાવા માટે મારું ભાવભર્યું આમંત્રણ આપું છું.
સુરેન્દ્રનગરમાં નૃત્ય ભારતી